Guys, welcome back to our new vlog. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો અને આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય ને. આ જો આ જયું પા અમારા પેટ્રોલ લઈને જો આવી ગયા. આ હું પેટ્રોલ કે હું?
હા ભાઈ, પેકો.
પેટ્રોલ નાખું એમ ને?
હા મામા.
હવે અમે જઈ રહ્યા છીએ ગોંડલ. આપણે ચશ્મા બસમા નામી લીધા અને જો હવે જઈ ગોંડલ એક કામ હોય એના લીધે ગોંડલ બાજુ જઈ રહી. તો બન્યા રહેજો બ્લોગમાં. આગળ હવે ગોંડલ જઈને પછી પહોંચી ગઈ ગોંડલમાં. ગોંડલ સરકારી દવાખાના બાજુ પહોંચી ગઈ. ત્યાંથી હવે જવું ગોગાભાઈ હોટલ બાજુ, થોડુંક કામકાજ પતાવી દે એ બાજુ. શેરડીનો રસ લેવા આવી ગયા જો. આ બાજુ MB arts college છે અને આ બાજુ ગોંડલમાં અમે આવી ગઈ શેરડીનો રસ લેવા. શેરડીનો રસ લઈ લે પછી આવું મળી. તો પછી કોલેજ ચોક બાજુ આવી ગયા હતા આપણા જૂના જાણીતા લોકેશન. જો અહીંયા હોન્ડા રાખ્યો, હું લગ્નની ફોટો શૂટિંગ હાલે અને આપણે અહીંયા ફોટો શૂટ કરી, અહીંયા લગ્નનું હાલે. અને આજે તો થોડું ઘણું કામકાજ છે, એ આગળ જતા તમને ખબર પડી ગયા તમે જો વ્લોગમાં બન્યા રહેશો તો. જો અહીંયા તો બંધ થઈ ગયું, નકર અહીંયા જ પેલો વિડીયો મેન જના કે અહીંયા જ બનાવ્યો હતો વિડીયો. હવે તો ત્યાં બંધ થઈ ગયું ને એના લીધે અમે બે જતા નથી, એટલે આ બાજુ હોય વિડીયો બનાવવા. એને ફોન કર્યો પણ એ તો હજી મારો બેટો સૂતો હતો. એટલે સારું હાલો તમે બન્યા રહેજો બ્લોગમાં. આવવા જવું ઘર બાજુ. હું આવી ગયા તો જો ઘરે પાછા ના લવલી ગેંગ ના માણસો.
લવલી ગેંગના માણસો.
આ લવલી ગેંગ ના માણસો જ છો તમે. આ ભાઈઓ અમારા આ લવલી ગેંગ નો માણસ છે ને ભાઈ, બ્રાન્ડેડ લોગા વાળો, પેલા નંબર નો લવલી ગેંગ વાળો. ઘર બાજુ આવી ગયા તા. જો માણસો ના આયરે લઈ અંશો ડોન ના લઈ હવે અમે થઈ ગયા હાલતા ગામમાં બાજુ જવા હતું. ગામમાં જઈ થોડું ઘણું કામ કરનાર છે. અંશુ લવલી ગેંગ નો મેમ્બર ઓફ.
લવલી ગેંગ નો મેમ્બર હે, સાદી સિમ્પલ જિંદગી જીવન.
આ છોકરો હે ને એ સમજતો નથી, નાના મોટા નું વર્તન નથી રાખતો જરી કઈ. આમ હરખો જો દાંત કઈ જાઓ, એ દાંત કઈ જાઓ. આ છોકરો સમજતો નથી અમારો. રો તો નથી ખબર પડતી, આમોડા ખોટા આવી ગયા. હરખું
રોવા માંડ્યો ગાઈસ.
વ્લોગમાં આવવું જોઈએ. આમ આમ અમે જો ને
ગાઈસ, ચીકુ રોવા માંડ્યો.
હરખું અમે જો એલા એલા અમે જો એલા અમે દાંત કાઢે હે ઈ તો.
<laughs>
એમને આવું તો એક એવું નહીં ચીકુ, ઓલા મારા સબસ્ક્રાઈબર ને દે ખબર પડવી જોઈએ. જો ભાઈ, આ બટકા ભરે હે, આ બટકા ભર્યા રાખે હે.
ચડો ટી શર્ટ પહેરી લીધા હે.
ઓલા કૂતરા બટકા ભરે ને જો, જો. ને આ બટકા ભરવાના લક્ષણ કઈ બેન શીખવા આવો? હે?
અરે
તારી જેવડું હે?
ગાઈસ એમ કે કા ચીકુ હે કે હું હે, બટકા ભરે હે.
કૂતરા જેવો ભરે. હા, બટકા ભરે, બટકા ભરી
આ યાર આ તો ગયું.
મદદ વાલે. હાલો, હવે બટકા ભરી કોઈ. આ છોકરો છે ને વ્યવસ્થિત નથી રહેતો, એટલે એના પપ્પાએ મને એમ કીધું થોડી સર્વિસ કરી નાખો ને તારે. મારે ભત્રીજો થાય હો. એવું બોલી.
ચાલ, તાર નામ બોલ દે, હાલ. તાર નામ બોલ દે.
નવ્યાંશ.
હરખું આખું નામ બોલવાનું.
નવ્યાંશ વિપુલભાઈ.
તાર પપ્પાનું નામ?
વિપુલભાઈ એ લેવા દો ને.
કેટલામ ભણસ હે? હાય, કેટલામ ભણસ? આજ તો રમ્યો તો કા ચીકુ?
તો હમણાં સૂત્રો હું મૂકીને એટલે કૂતરાની જેમ બટકા જ ભર્યા રાખી. જો
જો જો જો.
જો જો બટકા ભરે જો.
જો જો ઈ કરે, ઈ જો ઈ કરે. ગાંડો હે.
આ નવરા બેઠા બેઠા જો હવે આ કોથળી હરગાવાનો વિચાર. હા, આ ધૂલી પેનેથી લાઇટર લઈ લીધું હ.
હેલો ગાઈસ,
આલા ધૂલી, વિડીયો ઉતાર.
હાલો હાલો, આ
એટલે આપણને રાતો ખબર તો ક્યાં ચાલુ
ચિલ્લર પાર્ટી ડબલું હરગાવા. હા, કઈ નહીં તો બપોર વસેર આવું કરો. આ જોઈ લે, આ ધુલીભાઈ આપડા.
નવરા બેઠા શું કરી ગઈ? નવરા બેઠા આ કરી ધંધા કરી.
નહીં ચાલુ કરી દઉં.
ધુલીભાઈ, આ લાઇટર કીનું હે?
ઈ મારું.
તમારું હે?
હા, મારું.
ઉંબાળા કરે હે. તમારો હાથ હરગી ગયો કહું બા?
હા, થઈ ગયું.
યો.
જબરું હળગાવાની વાત છે આ તો.
હરગાવું જ છે એમ ને?
થઈ જ જાય.
થોડા દીએ ઉંબાળા.
તો ગાઈસ, આપણે ભાઈ ભાઈ હુતા હે. વાહ વાહ, જો ગાઈસ,
જા.
અત્યારે આરામમાં હે, થોડાક થાકી ગયા હે.
ને આપણે જબલા હળગાવી, કાંઈ કામ કાજ તો હોય નહીં, નવરા બેઠા.
ગૌબા, આઈટીઆઈ રજા હો?
આજે રજા હો, એટલે તો અહીંયા બેઠો. આ હળગાય એમ આ.
હા.
હરગાવીને લેવું છે પૂરેપૂરું, બાકી એ
આ સરકારી લેવું. લાઇટર ભલે પૂરું થઈ જાય, બીજું લાઇટર લેવું. તો બીજું લાઇટર લેવું. હવે જો ભાઈ ભાઈ મેદાનમાં આવ્યા એટલે બધા અત્યારે.
થોડા દીએ ઉંબાળા.
બાપુ હાથ હરગી ગયો મારો આમાં. હાથ
શું કરું જો, હાથ જ નહીં ગયો.
કેવું લાગ્યું દેખાડો.
એટલે આમાં જો ને હાથ હરગી,
હરગી અત્યારે હાથ.
થોડોક હાથ આના ગયો ને આખું રાખી હરગવાની જરૂર. આટલું બગડે. હરગી તો જાય.
એક ચીલીમાં અત્યારે તો જબલું હરગી ગયું. હરિહંચા કરે છે અત્યારે ભાઈ.
બારો બારો કોકના પગ બારો તમે.
હા એ કરો બેટા બેટા.
તમે એ કરો નવરા બેઠા.
કરો કરો હજી કરો.
વાહ જો હાથ એટલે ભરવા માંડે. હાથ હરગે હે એમાં બહુ દુઃખ.
ભાઈ આ લાઇટર નું શું કરો?
શું કરવાનું?
બીડી પિસ્ટોલ.
એવું આપણે ક્યાં પી?
તો લાઇટર ક્યાં ભેગું રાખો?
તો ખાલી આમ ભેગું રાખવા તો સીન સપાટા, સીન સપાટા મારવા
સીન સપાટા હાટો, સીન સપાટા મારવા પડે ને.
સાચી વાત.
પડે થોડાક. તો કેમ કઈક જરૂર જોતી હોય હરગા બરગા એટલે ભેગું રાખવું પડે લાઈટે.
હરગાવ્યો વાત કરવાની. હાલો પૂરું કરી નાખું. અમારી મહેનત રંગ લેવી. જો આ જો અડધું પોણું હરગાવી નાખ્યું, પણ આમાં હું વધારે પૈકી મારા હાથ ભરી ગયા આમાં. અને આ બધાએ તો કઈ મહેનત નથી કરી, મહેનત મેં એકલા જ કીધી છે. અને આ ભાઈએ થોડી ઘણી જ મહેનત કરી, મેં પૂરેપૂરી મહેનત કરીને જો આ હરગાવી નાખ્યું. પછી હમણાં એક આપણો ગોંડલની હસ્તી જનક રાઠોડ આવો હોય, એની ભેગું આજ પ્રમોશન વિડીયો શૂટ કરવા જવાનો અમારા ગામમાં. એટલે તમે બન્યા રહેજો બ્લોગમાં. આપણું જિંદગીનું પહેલું પ્રમોશન આવો કરી, આજથી શરૂઆત કરી, પેલું પ્રમોશન હે, આજે પેલું પ્રમોશન કરવાનું હોય એટલે તમે બન્યા રહેજો બ્લોગમાં. હસ્તી આવી ગઈ છે ગોંડલની હસ્તી. જો અમારા ચોકમાં દર્શન દઈ દીધા. હા જનકભાઈ રાઠોડ. શું કે જનકભાઈ રાઠોડ, દર્શનભાઈ મકવાણા, જનક રાઠોડ. શાંતિ શાંતિ, આપણે શું વાંધો. સારું હાલો પ્રમોશન કરવા જાવ. અમે જો આયા ખાંડના રસ્તે જો આને આર્યુને એક ડ્રાઇવિંગ એક એનું ઉપરથી માંડ માંડ અહીંયા પોઈગા હી. આ જો જનક રાઠોડ પાછા બેસી જાય, હવે ભગવાન ભરોસે નીચે પોગી તો ઠીક છે, નકર સીધા ખાંડમાં હો.
સાઈડમાં સીધા.
આ એક વિડીયો ઉતારવા આવ્યો છે.
આ ગોરા.
જોઈ જો જોઈ છે, ઉડી નો જાય. આ ખાય ને અમારી. ઓય, નિરાયતે નિરાયતે જોઈ જાય. ઉતરી તો જાય એમ, હું વાંધો તો નહીં આવો.
અહીંથી કાંઈ લેફ્ટ છું એટલે સીધા ઉપર.
હા હો, એકાદો ભાણો બાણો માથે આવી ગયો ને એટલે પૂરું આપડે.
એવું તો કોઈ લોક ચાલુ છે.
બનાવી જો, અહીંયા તો કામ ચાલુ થઈ ગયું હે. અમે વિડીયો બનાવી નાખ્યો. જો ઓલો જનકો અહીંથી હવે ગાડી લઈ લીધી હે. ઓલી બાજુ જવાય એમ નથી અત્યારે. હવે અહીંથી લઈ લીધી ને અહીંયા જો કામકાજ ચાલુ. અમારા ગામની ખાયણું. હા તો જો હાલો હાલો ઉપર જઈને હું મળી આવી ગઈ. જો અમે પ્રમોશન નો વિડીયો ઉતારવા સોનુભાઈ દુકાને, કોરડા સાંગણીમાં એની દુકાન આવેલી છે. રોજ સિલેક્શન કરી અહીંયા તમે આવજો, પધારજો, વિઝિટ કરજો. બહુ મસ્ત વસ્તુ વેચે છે, ઇમ્પોર્ટન્ટ. વિડીયો હવે બની ગયો છે જો. ને હવે વિડીયો જોવા માટે અમારી આઈડી માંથી તમે જોઈ લેજો, અમારા પેજમાં અમારું કોરડા સંગાણી અને મારી પ્રોપર આઈડી ગૌ દાપડામાંથી રોજ સિલેક્શન નો વિડીયો
એવું હોય તો આપણે આવીને ફોન કરું.
ઉતારીને જો બાર બાજુ આવી ગઈ. રોજ સિલેક્શન અમારા કોરડા સંગાણીમાં હે, જરૂર પધારો તમે. અમે અહીંથી જ કપડા લઈએ પાલડી પ્લોટની સામે, જરૂર પધારજો. સારું હાલો, હવે જવું ઘર બાજુ. જનકભાઈ જાઓ ગોંડલ, આપણે જવું ઘર બાજુ. ચાર્જિંગ કઈ વધારે છે નહીં એટલે કઈક બોલે.
હાય ગાઈસ, મોજમાં ને?
ગાઈસ તો મોજમાં જ છે. તું મોજમાં હો ને?
હા.
વાંધો નથી ને કઈ?
કાંઈ વાંધો નથી. છે સારું થઈ છે કાંઈ.
એવું એમ ને?
હા.
ઠેકાણું ક્યાં તમારે રહેવાનું?
હે?
ઠેકાણું ક્યાં રહેવાનું તમારું?
વાહ, મંદિર કોઈ.
મંદિર કોઈ રહ્યો હો?
આ તો અમારે હતું ને એટલે રામબાનો હતો એટલે અહીં રોકાનો.
એવું?
હમ.
સારું લ્યો.
હા, એટલે કાલે મૈડા આવે. કાલે દીદી બર્થડે એમ, મારા દીદી બર્થડે કાલે.
કઈ ગીફ્ટ બીફ્ટ મળવાનું હોય તને? મળવાનું હતું એની જેમ કૂતરું બીતરું કઈ લેવાનું નથી?
કેન્સલ થઈ ગયું.
એવું?
હા, એ ખાવાનું હતું, બીજું કઈ નહીં.
સારું લ્યો.
આ કઈ વાંધો નહીં.
પછી જો મેળીમાં તો બેવો આવી ગયા હતા પાછા બેઠા એવો ઘડીક વાર અહીંયા, પછી કઈક લાઈટ બાઈટ થાય, પછી આવું કંઈક નીકળી જમી બમીને બહાર નીકળશું હવે થોડી વારમાં. પછી હજી તો હું વાર 7-8 વાગ્યા હવે બ્લોગ પાછો ચાલુ કરી. અત્યારે તો 6 વાગી ગયા છે, 7-8 વાગ્યે બ્લોગ પાછો ચાલુ કરી. જો આજે તો આરતી થઈ ગઈ, બીજા લોકોએ કરી નાખી, એટલે આપણે હવે દર્શન કરવા જઈએ.
ગમીને જો ગાઈસ, પછી સોડા પીવા નીકળી ગયા હતા. હિમુભાઈ ને સોડા પીધી અને હવે પાછા ઘર બાજુ જો આયલા જાય. તો ગાઈસ, આજ માટે આટલું જ. મળીએ કાલના બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે મળીએ કાલના બ્લોગમાં.